નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. હળવદ 1350થી 1540, બોટાદ 1331થી 1600, રાજકોટ 1401થી 1564, ધ્રોલ 1200થી 1490, ખાંભા 1275થી 1400, મોરબી 1100થી 1400, સાવરકુંડલા 1410થી 1501, અમરેલી 745થી 1574, બાબરા 1440થી 1560, જામજોધપુર 1400થી 1531, જેતપુર 600થી 1521, જસદણ 1370થી 1565, વિસનગર 1235થી 1600, ગોંડલ 1151થી 1531, મહુવા 885થી 1448.